જો કેવી લાગે આપણી ગાડી, ચકાચક ને. અહીંયા છે ને આપણે ગાર્ડ લગાવી દીધો છે, સેફ્ટી ગાર્ડ, કારણ કે ફોર વ્હીલ વાળો ભાઈ આવ્યો હતો ને એ અહીંયા અડી ગઈ હતી. અને આજે આપણે ગુરુવાર હતો ને, ઉપવાસ હતો, એટલે જો પેડા ધર્યા છે, પેડાનું બોક્સ લેવો હતો. મામાદેવ ખાણું ગાડી દેખાતી નથી, બહુ લાંબુ છે. આપણી ગાડી એક ભરાય છે, એકતાલીસ પચીસ ભરાઈ ગઈ છે. થોડોક માલ ઘટ્યો હતી, નખાવે છે કાંટા ઉપર. અને જો અહીંયા શિવશક્તિમાં ભરવા આવ્યા છીએ આપણે આજે. હાલો, જો સવાર સવારમાં વાગી ગયા છે છ. ભાઈ ભીગા છે નર્મદા, અને ભગવાનને માળા આજે પહેરાવી દીધી છે, કારણ કે આજે છે ગુરુવાર. એટલે અગરબત્તીને ધૂપ દીવા કરીને નીકળ્યો હતો. અને આજે છે મામાદેવનો વાર છે, ગુરુવાર, એટલે અગરબત્તી ધૂપ દીવા કરી લીધા છે. આગળ મસ્ત મજાના માળા પહેરાવી દીધી છે ને. હાવ આગળ આપણે છે ને તમને દેખાડવું ને પેલા વ્લોગનો સ્ટાર્ટ કરી દો, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજના આપણા ખબડિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. મસ્ત મજાના તૈયાર થઈને નીકળી ગયા છે ભરવા માટે ને અત્યારે વાગ્યા છે છ. તો મેં કીધું વ્લોગનો સ્ટાર્ટ કરી દો. આગળ લીંબુ મરચાં બાંધી લીધા છે ને અહીંયા નર્મદા ટોલ નાકે પૂગ્યા છે ભરૂચ. ત્યાં આવીને માળા બાળા પહેરાવી છે અને લીંબુ મરચાં આગળ પણ બાંધી દીધા છે ને. હવે થોડોક ભગવાન વિશે પણ મેં કીધું એનો આજે ગુરુવાર છે મામાદેવનો, તો આજે થોડુંક કરીએ, બરાબર ને? કંઈ વાંધો નહીં, ચાલો હવે નીકળીએ. કંઈક પણ નવા જૂની કરતા રહીશું, વાતો છે તો બરાબર. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યો તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો, બરાબર ને? ફેસબુકમાં નવા આવ્યો તો ફોલો કરતા જજો. હાલો, મસ્ત મજાનો સવાર થવા આવ્યું છે અને હવે આપણે નદીએ પૂગવા પણ આવી ગયા છીએ. ઠંડી તો છે હજુ, હાવ ગઈ નથી, હવે જવાની તૈયારીમાં લાગે છે.
અને મસ્ત જોઈ કેમ સવાર સવારમાં કેસરી જેવું આકાશ થઈ જાય આખું. હે, કેટલા કલર થાય, અલગ અલગ કલર. હે, કેસરી, લાલ, પીળો, એટલે આવો બધો વ્યૂ છે. સ્ટોકના ઢગલા થવા માંડ્યા ચોમાસા માટે, ચોમાસામાં કામ આવે એના માટેના છે. અત્યારેથી ઢગલા કરી દઈએ એટલે ચોમાસામાં પાછા સારી હતી. અમારે જેવા અમારે જેવા ગાડીઓનો ધંધો કરવો ને એટલે ઢગલા કરી દઈએ, અમારે જેવાનો ધંધો ચાલુ રહે. વ્યૂ છે ભાઈ મસ્ત મજાના, મસ્ત મજાનો સવાર થવા આવ્યું છે. બરાબર, હાલો ગાડી ભરીએ અને મળીએ. હાલો નદીમાં પૂગી ગયા ને આ બાજુ એક ગાડી આપણી ભરાય છે, ત્યાં જવાનું હોય એ બાજુ. એક ગાડી આમાં ભરીને ઊભી છે અને આ બાજુ લાઈનો લાગી ગઈ છે. ઘણા કહેતા હોય કે આનો મોબાઈલ બહુ હલબલે, તો ભાઈ મોબાઈલ હલબલે જ આવા રસ્તામાં શું કરવું કયો છે? રસ્તા જો તમે, એમાં શું થાય કે દેખાય તો ગાડીઓની લાઈનો લાગી ગઈ, જો ખાવા થઈ ગયું, જામ થઈ ગયું. હાલો મસ્ત મજાનું નવસારી પાર કરી લીધું છે અને તડકો નીકળ્યો છે જોરદાર. ખરેખર ઉનાળો આવી ગયો અત્યારે ભાઈ. અને જો આપણે ચા પાણી કરી લઈએ કેટલા આપવામાં, પછી નીકળીએ ખાલી કરવા. ખાલી કરવાની છે ચીખલી, તો ફટાફટ ચા પાણી પીને નીકળી જઈએ ખાઈએ ગા, કારણ કે આજે છે ગુરુવાર એટલે ઉપવાસ છે. ચા પાણી પીને ભાઈ ફટાફટ દાબી મૂકી, બરાબર ને? હાલો ખાલી કરીને પછી મળીએ નિરાતે. હા, અહીંયા ખાલી કરવાની છે એક ગાડી, એક ગાડી આવો ઓલું ડમ્પર ખાલી છે ને ત્યાં કરવાની છે. આ રીતે કામ હાલે છે મસ્ત મજાનું. પાણીના ટાંકા બને એવા આ રીતે મસ્ત મજાનું કામ હાલે છે, જોરદાર જબરજસ્ત. એક ગાડી નાની ગાડી એવી છે ને બીજાની છે ત્યારે.
એ આ બાજુ ખાલી રાહન મારે છે ને, હા વાં કરવાનું ડમ્પર આગળ જો એટલે ને અહીંયા. હાલો ખાલી કરીએ તો મળી. જો કેવી લાગે આપણી ગાડી ચકાચક ને. અહીંયા છે ને આપણે ગાર્ડ લગાવી દીધો છે, સેફ્ટી ગાર્ડ, કારણ કે ફોર વ્હીલ વાળો ભાઈ એવો હતો ને એ અહીંયા અડી ગઈ હતી એને, પછી આમાં આડી થઈ ગઈ આખે આખે. આ બમ્પર બમ્પરને બધું મેળી નાખ્યું હતું. જો અહીં છે આ બમ્પર મેળાઈ ગયું હતું, અહીંયા બધું અંદર કરી ગયું હતું. આમાં બીજે ક્યાંય તૂટ્યું નહીં, આ એક તૂટ્યું. આ સેફ્ટી ગાર્ડ હોત ને તો એટલે કે નુકસાની ના આવે. અને આ લાઇટ તૂટી ગઈ, મસ્ત મજાને, બરાબર. બાકી બધું ઓકે. બીજે ક્યાંય અહીંયા ક્રેન વાળે ઉપાડી હતી, આ મેળી નાખ્યું હતું. અહીંથી ક્રેન વાળે ઉપાડીને વાહેલી ગાડી કાઢી હતી, કારણ કે આ જોટો આમ આગળ આવી ગયો હતો, કમાનનો સપોર્ટ આવે ને એ તૂટી ગયો ને એ જોટો આગળ આવી ગયો. અને ત્યાં અહીંયા ભટકાણી હતી, આ બધું મેળાઈ ગયું હતું. આ પાછું કરાવ્યું રિપેરિંગ. આ એક લાઇટ તૂટી ગઈ હતી, બાકી ક્યાંય કંઈ નહોતું થયું. એ નીચેનું આ તૂટી ગયું હતું. એ ગાડી છે ને છેક અહીંયા પહોંચી ગઈ હતી, જો અહીંયા સુધી, એટલે ઠાઠામાં આવી ગઈ હતી. તમને વિડીયોમાં બતાવ્યું હતું મેં, બરાબર ને? ફોટો એક બતાવ્યો હતો, બાકી બધું ઓકે છે. જો કેવો મસ્ત પ્લોટિંગ પડ્યા છે, ખાલી પ્લોટ બગીચા. હાલો ખાલી કરીએ, બરાબર, પછી મળીએ. આજે આપણે ગુરુવાર હતો ને, ઉપવાસ હતો, એટલે અહીં જો પેડા ધર્યા છે, પેડાનું બોક્સ લેવો હતો. મામાદેવનું વધારે નથી લીધો, પાંચસો ગ્રામ લીધો હતો. વિચાર છે કે અહીંયા મજૂરને આપી દો, કારણ કે એટલા બધા ખવા નહીં આપણાથી. મજૂરને આપી દો, પ્રસાદી કહેવાય મામાદેવની, બરાબર ને? જેમ વધારે માણસોને જાય એમ સારું રહે. તો જો એ મજૂર બચારે કામ કરે છે ને, એને આપી દો. હાલો જો હવે રસ્તામાં ખાલી કરી, રસ્તો મસ્તીનો હતો, વાંધો નથી. નવો નવો રોડ છે પણ ટ્રાફિક નથી કાંઈ, એટલે વાંધો ના આવે. મસ્ત એનો રોડ છે, મજા આવી ગઈ ખાલી કરવાની. વધારે દૂર નથી હાઈવેથી. આંબાના બગીચા મસ્ત છે.
કપચી ભરવા જઈએ. આ બાજુ કેવું ગામ, દેહગામ, દેહગામ રોડ, દેહગામ રોડ, બરોબર ને? હા ભાઈ કહેજો હો, દેહગામ રોડ જ છે ને? હા હા, કારણ કે અમને બહુ ખબર ના હોય, ગામના નામ ખબર ના હોય અમને. કે કોરીમાં જવું, વિનાયકમાં જવું જવા દો, એંગલમાં જવું જવા દો, બરાબર ને? હવે એક ગાડી જઈએ આગળ આપણે એકતાલીસ પચીસ નીલકંઠ, બરાબર ને? બહુ દેખાય નહીં. હાલો જો, અમારે એક ભાઈ કહેતા હતા ચીખલીના છે, મળવું મળવું કેદીના કહીએ છે, પણ મળવાનો અમને ટાઈમ નથી મળતો. બોલો, અહીંયા છે ને અમારે ઉતાવળ બહુ હોય, નકર હરે ગાડીઓ મોર થઈ જાય, હરે પાસે માલ હોય ને પૂરું થઈ જાય કપચી, બરાબર ભાઈ? એટલે કપચી પૂરી થઈ જાય તો વળી બે કલાક ચાર કલાક વાટ જોઈ જોઈને થાકી જાય, તો માન માન વળી ગાડી જાય. એટલે કટાકટીના ટાઈમમાં નીકળતા હોઈએ ને એટલે એમ ઉતાવળથી મળી ના શકીએ. ક્યારેક ટાઈમ હશે તો જરૂર તમને મુલાકાત કરશું, બરાબર. તો ભાઈની રિક્વેસ્ટ હતી કે કોરિયની જરાક વિડીયો બનાવજો, તો આજે મેં કીધું ચાલો તમારી કોમેન્ટ હોય ને અમે વિડીયો ના બનાવીએ એવું બને, બરાબર ને? તો જો આ કોરિયુમાં જઈએ વિનાયક ને એંગલમાં કે વિનાયકમાંથી ભરવાની થાય, હવે જોઈએ કઈ કોરીમાંથી ભરવાનું થાય ને. બધા ખાણો ઊંડી ઊંડી દરિયો દેખાતું નથી, બહુ લાંબુ છે. હા ભાઈ, દરિયો તો દેખાય નહીં ગાડીમાંથી, ચેક દેખાડવાની કોશિશ કરી તમને, કારણ કે હાવ કાંઠે જવામાં તો બીક લાગે આપણે. આ ગાડીવાળા કેમ હાંકતા હે ખતરનાક ભાઈ, ખતરો કા ખેલાડી હોય ને એ હાકી શકે, આપણું કામ નહીં હોય. ચક્કર આવે જોઈને. મારા મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું જ છે, બરાબર ને? ચાર્જિંગમાં રાખી દો ફટાફટ, નકા હાવ પૂરું થઈ જાય. જો આપણી ગાડી એક ભરાય છે, એકતાલીસ પચીસ ભરાઈ ગઈ છે, થોડોક માલ ઘટ્યો નખાવે છે કાંટા ઉપર. ને જો અહીંયા શિવશક્તિમાં ભરવા આવ્યા છીએ આપણે. આ જે કોરિયું આ રીતે કોરિયું છે, મોટા પાણા આવે, માલ આવે, આવું હે.
તો આ રીતે છે દોસ્તો, બરાબર ને? હવે ભરી લઈએ. મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે એટલે હવે વિડીયો નહીં બને. હવે મળશું ડાયરેક્ટ રસ્તામાં ક્યાંક ચાર્જિંગ થઈ જાય ને ત્યાં જઈને, બરાબર ને? તો ચાલો ભરી લઈએ ગાડી, પર મળી જાય નિરાતે, ચાર્જિંગ થઈ જાય તો.